સુરત ટ્રાફિક પોલીસ દ્વારા રિક્ષા પાર્કિંગ સ્ટેન્ડ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે સુરત ટ્રાફિક વિભાગ દ્વારા શહેરના દરેક મુખ્ય ટ્રાફિક જંકશન ઉપર રિક્ષાઓના કારણે ઊભી થતી ટ્રાફિક જામની સમસ્યાઓ ઉકેલવા માટે પોલીસ કમિશનરે મહત્વનો નિર્ણય લીધો છે ટ્રાફિક પોલીસના સર્વે બાદ હવે આખા શહેરમાં કુલ ત્રણસો પંદર રિક્ષા પાર્કિંગ સ્ટેન્ડ નક્કી કરવામાં આવ્યા છે આ અંગે કમિશનરે જાહેરનામું પ્રસિદ્ધ કરી અને વાંધા સૂચનો પણ મંગાવ્યા છે સુરત શહેરમાં હાલ ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે તો શહેર વિસ્તાર સતત શહેરમાં સિટી બસ અને બીઆરટીએસ જેવી આધુનિક સેવાઓ ઉપલબ્ધ છે તેમ છતાં સુરતના નાગરિકો મોટા પાયે રિક્ષા સેવાનો ઉપયોગ કરે છે પરિણામે શહેરના મુખ્ય રસ્તાઓ પર અને ચોરાહાઓ પર રિક્ષાઓનું દબાણ જોવા મળે છે ખાસ કરીને જ્યાં પાર્કિંગ સ્ટેન્ડની સુવ્યવસ્થા નથી ત્યાં તો ટ્રાફિકમાં વધુ અવ્યવસ્થા સર્જાય છે તો રિક્ષાઓ મુસાફરોને બેસાડવા અને ઉતારવા માટે ચોરાહા કે માર્ગ વચ્ચે ઊભી રહી જાય છે અને ટ્રાફિકમાં સુરતના જો ટ્રાન્સપોર્ટેશન માધ્યમ તરીકે આપણે જોઈએ તો બહુ જ મહત્વનું ટ્રાન્સપોર્ટેશન મીડિયમ એ રિક્ષા ફક્ત સુરતમાં નહીં દરેક સિટીમાં મોટાભાગે આપણને જોવા મળે છે હવે ટ્રાન્સપોર્ટેશન માધ્યમ જે રિક્ષા છે એને ડિસિપ્લિનમાં લાવવા માટે ખૂબ જરૂરિયાત છે અને એવું અમે સુરત શહેરની અલગ અલગ ટ્રાફિક શાખાની ટીમ દ્વારા જ્યાં રિક્ષા સ્ટેન્ડ આપી શકાય એવા છે જ્યાં લોકોને પણ લાંબા અંતર સુધી ચાલીને જવું ન પડે તેવી વર્ષોથી જે જગ્યાએ રિક્ષાઓ ઊભી રહે છે અને જંક્શન પચાસ મીટર દૂર એવા કુલ ત્રણસો ને પંદર રિક્ષા સ્ટેન્ડ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આવનારા સમયમાં જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે ત્રણસો ને પંદર સ્ટેન્ડનું ત્યાં કોર્પોરેશન દ્વારા લોકો સરળતાથી અને રિક્ષાવાળા પણ સરળતાથી સમજી શકે તે માટે પીલા કલરના રિક્ષાના પાર્કિંગ માટેના પટ્ટાઓ અને સાથે સાથે સાઇન એજીસ પણ લગાડવામાં આવશે કે જેમાં કેટલી સંખ્યામાં રિક્ષાઓ ત્યાં ઊભી રહી શકશે એવું દર્શાવેલું હશે અને આ સાઇન બોર્ડ અને આ પટ્ટા મુજબ જ રિક્ષાવાળા એ જગ્યાએ ઊભી રાખે એવો પ્રયત્ન સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે લોકોની સગવડતાને ધ્યાનમાં રાખવાની સાથે સાથે રોડ ડિસિપ્લિન પણ જળવાઈ રહે તે અત્યંત જરૂરી છે અને લોકોની સગવડતા પણ જાળવવું ખૂબ જરૂરી છે એટલે આ તબક્કે રિક્ષા એસોસિએશનની અવારનવાર ટ્રાફિક શાખા સાથે મિટિંગ પણ થયેલી છે એમને સમજ પણ કરવામાં આવેલું છે અને મિટિંગમાં એમના જેટલા પણ સજેશન્સ હતા કે એમને કઈ જગ્યાએ રિક્ષા સ્ટેન્ડ જોઈએ છે ક્યાં જરૂરિયાત છે ટ્રાફિકમાં અડચણરૂપ ન હોય તેવી જગ્યાએ એમને રિક્ષા સ્ટેન્ડ આપવામાં આવેલા છે અને હજી પણ જો રિક્ષા ચાલકો અવારનવાર અમારા જે પણ સૂચનાઓ છે એનું પાલન નહીં કરે તો ચોક્કસપણે આવી રિક્ષાઓ ડિટેન કરી અને એમને આરટીઓનો મેમો આપવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી તો કરવામાં આવશે જ બિલકુલ મને એવું લાગે છે કે સુરતીઓની સાથે સાથે રિક્ષાવાળાઓ પણ એટલા સમજદાર છે અને જો એમને કન્ટિન્યુઅસ એ બાબતે સમજ કરવામાં આવે કે તમારી રોજીરોટી પણ આની સાથે સંકળાયેલી છે અને લોકોનું જે અંતર કાપવા માટેનું માધ્યમ છે એ પણ લોકો માટે સરળતાથી મળી રહે તે ખૂબ જરૂરી છે અને જો પહેલાં સમજથી કામ લઈ અને પાછળથી જો એ પણ સમજ નથી મેળવી શકતા એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તો ચોક્કસપણે રિક્ષામાં જે અત્યારે દેખાઈ રહ્યું છે એમાં ચોક્કસ સુધારો આવશે એવું મારું માનવું છે